કચ્છ જિલ્લાને વૈશ્વિક ફલક ઉપર નામના અપાવનાર ધોળાવીરા ગામ અણઘડ વહીવટના કારણે અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરી રહેલ છે. વર્ષે હજારો આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓ હડપ્પા સંસ્કૃતિના સ્થળે મુલાકાતે આવતા હોય છે. એવા આ ગામ ધોળાવીરા વર્ષોથી નર્મદાના પીવાના પાણી તથા અનેક પ્રાથમિક સુવિધાઓ માટે આશા રાખીને બેઠું છે. આખાઈ ખડીર બેટ વિસ્તારમાં રહેતા લોકો રોજગારી, આરોગ્ય તથા શિક્ષણ જેવી પાયાની સુવિધાઓથી વંચિત છે. એકલ બાભણકા રોડના વચનો ચૂંટણીએ ચૂંટણીએ અપાય છે, પણ ખરેખર આ કામ થતું નથી. નબળી સ્થાનિક નેતાગીરીને કારણે ઉપર સુધી એક પણ રજૂઆતનો અમલ થતો નથી. લોકો આઝાદીના 77 વર્ષે પણ પાયાની સુવિધાઓથી વંચિત છે. ધોળાવીરા ગામના લોકોના મોઢે સાંભળીએ એમની સમસ્યાઓ.
પાણી પીએ છીએ, ખારો પાણી, 15 વર્ષ થયા નહીં.
પીવાનું શુદ્ધ પાણી મળતું નથી.
શુદ્ધ પાણી, ખારો પાણી અમારું.
તો નર્મદાનું પાણી અહીંયા પહોંચ્યું નથી?
પહોંચ્યું નથી આજ દી સુધી. નર્મદાનું પાણી મેં ચાખ્યું જ નથી. કેવું છે?
મોદી સાહેબ તો બધે કહે છે કે મેં બધે બહુ પાણી આપ્યું.
ક્યાંય અમે ચાખ્યું જ નથી, અમારી જિંદગીમાં નથી ચાખ્યો.
તમારી ઉંમર?
66 વર્ષ મારી ઉંમર છે.
62, 66 વર્ષ.
66 વર્ષ મારી ઉંમર, મને પાણી જોયું જ નથી નર્મદા.
એટલે એવું કહેવાય છે કે તમારા જે આ ઉપરની પેઢી હતી એ આ ઇંતજાર કરી કરીને હાલી ગઈ નર્મદાનું.
તો અમને હવે શું જડવાનું છે? અમારે પૂરા થયા હવે દી.
એવું સાંભળ્યું છે કે એ લોકો જનાણ બામણકા રોડ બનાવી રહ્યા છે ને એનાથી તમને ફાયદો થશે, એ બાબતે?
એ બાબા, એ રોડ બંધ થઈ ગયો અટાણે.
એટલે રોડનું કામ ચાલુ નથી?
નથી, એક મામલે બંધ થઈ ગયું.
એટલે ચૂંટણી ચૂંટણી માત્ર ખાલી વાયદો.
બતાડ્યો તો ને કાલ પરમદી બંધ થઈ ગયું બસ. પછી અમારે ગટર લાઈન અમારી 2008માં નાખી, 2011માં બંધ થઈ છે. આજ દી સુધી જ્યાં તૂટે અહીંયા ગંધાય છે. તમે આમ ગામ વચ્ચેથી હાલો, હાલી નથી શકતા, અમે મોટો બાંધીને નીકળીએ છીએ.
પણ આ તો વર્લ્ડ હેરિટેજ જેવું ગામ છે, અહીંયા તો દુનિયાના ઇન્ટરનેશનલ લોકો ફરવા આવતા હોય છે, એવું કહેવાય છે કે અહીંયા
ધોળાવીરામાં કોઈ સુવિધા નથી.
શિક્ષણ બાબતે શું છે નિશાળોમાં?
એ નિશાળમાં છોકરા અમારા રૂગા ગયા, કોઈ છોકરામાં બુદ્ધિ નથી આવતી, કોઈ છોકરામાં બુદ્ધિ ના, રખડે રહ્યા છોકરા રૂગા.
એટલે શિક્ષકો ભણાવે છે કે?
ક્યાં જવું એ છોકરા રખડે રહ્યા. કાંઈ નથી ભણાવતા, બેસાડી બેસાડી રવાના કરે ઓરા.